તો કેમ છો ભાઈ લોક? ફરી પાછા આપણે એક નવો બ્લોગ લઈને આવી ગયા છીએ. તો અત્યારે આપણે ખેડી ગોલા ખાવા જ આવી છીએ. તો આપણી હારે છે આશીષભાઈ, મહિપતભાઈ ઠાકોર,
ઠાકોર, સોરાણી,
આ અનિલભાઈ છે, આ મયુ મકવાણા, મકવાણા કે વાઘેલા?
कौन है ये लोग? कहाँ से आते हैं ये?
મકવાણા. તો તમે કન્ટિન્યુ આમનો અમારો બ્લોગ જોતા રહીજો.
તારું તો કહી દે.
હે, હું તો સાહિલ પરમાર, સાહિલ પરમાર સૌ તો બધાને ખબર છે. સાહિલ પરમાર તો આપણી આઈડી નું નામ છે વાલા.
ડબ્બા પાડો.
તો તમે કન્ટિન્યુ અમારો બ્લોગ જોતા રહેજો. રે પડે ને જો લોય ના રે ઉકળે, એ તો વટનો માયરો ભાઈડો આમ વારો ના વળે. હોય ગળામાં ફાંસીનો ફંદો, તોય મોડી વાતનો કરે આ બંદો. હિંમત હે મરદા તો મદદ હે દ્વારકા વાળો. ગાવ ગાવ, આ ગાવ ભાઈ,
देखा आपने लापरवाही का नतीजा है।
ગાવ ગીત.
ગાઈસ, અમે અત્યારે આવી ગયા ગોલા ખાવા. લઈ લ્યો ગોલા.
હાલો ભાઈ,
સ્પેશિયલ ગોલા, રજવાડી ગોલા.
એટલે તને કેમ ચંપો છો? તમારું કઈ બોલવાનું થાય?
ખૈડીના ગોલા, સ્પેશિયલ ગોલા, આવી જાવ એકવાર ખાવા. આઝાદના સ્પેશિયલ ગોલા.
એડ્રેસ જરાક જણાવી દે તો.
ખૈડી.
ભાઈ, આમ હરખું રાજકોટથી ક્યાં આવવાનું એમ?
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
કેડી કરો એટલે તરત ગોલા વાળા.
તો કન્ટિન્યુ મિત્રો, અત્યારે અમે ગોલા ખાઈ લીધા છીએ અને હવે ઘર તરફ જઈ રહ્યા છીએ. તો આ ગોલા મસ્તીના મળે છે, તમે એકવાર મુલાકાત લ્યો આઝાદના ગોલા. કેમ હતા ગોલા?
એક નંબર ગોલા હતા.
કેટલા વાળો ખાધો?
80 વાળો.
તમે?
80 વાળા.
તમે કેટલા વાળો ખાધો? અહીં હા બધો. જો તમે ભાઈ.
આપણે 150 વાળો આઝાદ નો સ્પેશિયલ ગોલો.
अरे कहना क्या चाहते हो?
અને સાહિલે હરી વાળો.
તો અત્યારે અમે ઘર તરફ જઈ રહ્યા છીએ. તો કન્ટિન્યુ તમે બ્લોકમાં બન્યા રહેજો. એ ઉપર, એ ઉપર, એ ઉપર કાચ કા બંગલા, નીચે પાન કી દુકાન.
પર કાચ કા બંગલા, નીચે શાન કી દુકાન.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
તો ગાઈસ, અત્યારે આપણે ગોલા ખાઈ પાછા આવી આવ્યા છીએ અને અનિલભાઈ ને આપી જાય છે.
તું જાને આવે ધીરે જઈને.
તું વિયો જાને દાઢિયારા. તમે કયું ગામ તમારું?
બેદલા.
તો હવે ફરી પાછા આપણે મળશું એક નવા બ્લોકમાં. તમારું કઈ કહેવાનું નથી થતું? તમારું મહીપતભાઈ? તમારું પ્રદીપભાઈ?
કાંઈ કહેવાનું નથી.
Like, share, subscribe કરતા જજો.
Like, share, subscribe એવું કઈ?
લાઈક ઓર શેર કરી દીજો.
શેર, સબસ્ક્રાઇબ બોલતા.
શેર, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ. તો હેલો, એટલે હેલો ગાઈસ ક્યાં? તો હવે આપણે ફરી પાછા એક નવા બ્લોગમાં મળીશું. આવજો, tata, bye bye, see you.